હું કાંતાબેન વલ્લભભાઈ કથિરિયા, મહિલા સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંતની મારી જવાબદારી છે અને આજે પશ્ચિમ બંગાળમાં મહિલાઓ પર અત્યાચાર થાય છે, બાળકો પર પણ મારપીટ, પરિવાર આખાને જે કૃત્યો બન્યા છે એ એના માટે થઈને અમે લોકો વિરોધ પ્રદર્શન કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને સરકાર, પશ્ચિમ બંગાળની સરકાર તાત્કાલિક આ આ માટે પગલાં લઈ અને ન્યાય આપવો જોઈએ. મહિલાઓને, બાળકોને સુરક્ષા મળે અને આર્થિક સહાય મળે એ પણ જરૂરી છે. એના માટે પણ અમે વિરોધ કરીએ છીએ અને સરકારે પોલીસની સુરક્ષા મળે મહિલાઓને, પોલીસ સુરક્ષા અને સરકારે આના ઉપર પગલાં લઈ અને ન્યાય આપવો જોઈએ એ જ અમે વાત લઈને આવ્યા છીએ. અને કલેક્ટર સાહેબને આજે અગિયાર વાગે અમે આ આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.